બાલકૃષ્ણે નંદબાબાને એમ કીધું કે ઇન્દ્રની પૂજા શા માટે? તો નંદબાબાએ કીધું કે ઇન્દ્ર સમયસર વરસાદને મોકલે છે એટલા માટે. પણ કૃષ્ણ કહે નહીં બાપજી, આપણે તો ગોવર્ધન નાથની પૂજા કરવી જોઈએ, કેમ કે ગાયો માટે ઘાસ ઇત્યાદિ, આપણા માટે અન્ન એ બધું ગોવર્ધન નાથ પૂરું પાડે છે. નંદબાબાએ કૃષ્ણએ કહ્યું તેમ ગોવર્ધનનાથની પૂજા કરવા જ્યારે સૌ ચાલ્યા ત્યારે ઇન્દ્રને સમાચાર મળ્યા અને ઇન્દ્રએ વ્રજ ઉપર અનરાધાર વર્ષા વરસાવી. એટલો બધો મુસળધાર વરસાદ આવ્યો કે ક્યાંય પાણી સમાય નહીં. ગાયોને ક્યાં બાંધવી, ગોવાળિયાઓને ક્યાં જવું, ગોપીઓને ક્યાં જવું, જ્યારે કંઈ જ રસ્તો ન રહ્યો ત્યારે કનૈયાએ કીધું કે હું ગોવર્ધનનાથને ઊંચો કરું અને તમે બધા ગોવર્ધનનાથની છત્ર છાયામાં દરેકે દરેક જીવ અહીંયા આવી જાય. ભગવાને ક્ષણ માત્રમાં જ ગોવર્ધનનાથને ઊંચા કરી પોતાની ટચલી આંગળીએ ગોવર્ધનનાથને તોડ્યા છે. એટલે તો ભગવાન કૃષ્ણનું નામ એક ગોવર્ધનનાથ છે. ગોવર્ધનને તોડ્યા છે. ક્ષણ માત્રમાં તો ગોવાળિયાઓ બધા આવી ગયા, બધી જ ગાયો આવી ગઈ અને એક સપ્તાહ સુધી આ વરસાદ ચાલ્યો છે. ઇન્દ્રને એમ કે મારી પૂજા નથી કરી એટલે અતિવૃષ્ટિ આપો. પણ આપણે ગઈકાલે કથામાં કીધેલું કે જ્યારે અભિમાન આવે ત્યારે ભગવાન ગર્વ ગંજન છે, અભિમાનને હણે છે, અભિમાનને ખાય છે. અને ઇન્દ્રને આ અભિમાન આવવાથી જ ભગવાને ગોવર્ધનનાથની લીલા કરી, ગોવર્ધન લીલા કરી. બધા ગોવાળિયાઓ હતા ને એ આમ પોતપોતાની લાકડીના ટેકા દીધા હતા.
એ વખતે ગોવાળિયાઓને પણ જરાક મનમાં અહંકાર આવેલો કે આ બધું તો અમે કરીએ છીએ, કૃષ્ણ તો ખાલી હાથ રાખે છે. જ્યારે તેમને પણ અભિમાન આવ્યું ત્યારે કૃષ્ણએ સહેજ ત્યાં તો કે જાલજે જાલજે. આ કથા ઉપરથી આપણે એ બોધપાઠ લેવો જોઈએ કે ક્યારેય પણ ગર્વ ન કરવો જોઈએ. જ્યારે ઇન્દ્રને પોતાની ભૂલનું ભાન થાય છે તે વખતે ઇન્દ્ર એકાંતમાં આવી ભગવાન કૃષ્ણ પાસે માફી માંગે છે. વિશુદ્ધ સત્વમ તવ ધામ શાંતમ તપોમયમ ધ્વસ્તરધસ્તમસ્કન માયામયો યમ ગુણ સંપ્રવાહ ન વિદ્યે ત્રેતે ગ્રહણાનુબંધ. વિશુદ્ધ સત્વમ તવ ધામ શાંતમ. હે પ્રભુ, મને માફ કરો, ક્ષમા કરો, હું તમને ઓળખી ન શક્યો. ઇન્દ્રનો અહંકાર ઉતાર્યો અને ઇન્દ્રને ભગવાને કીધું કે ઇન્દ્ર, ક્યારે પણ સત્તાનો અહંકાર ન કરવો, સત્તાનો દુરુપયોગ ન કરવો. ત્યારબાદ સુખદેવજી મહારાજ હવે પરીક્ષિતને આગળ કથા સંભળાવે છે. કથાઓ ક્યાં ક્યાં ચાલે છે?